નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, May મહિનામાં સારા સમાચાર. જી હા મિત્રો, રેશનિંગ કાર્ડ ધારકો માટે એક ગુડ ન્યૂઝ છે. માત્ર આ લોકોને જ મળશે ડબલ અનાજ. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતના તમામ રેશનિંગ કાર્ડ ધારકોને May અને જૂન બંને માસનું એકસાથે અનાજનું વિતરણ કરવામાં આવશે. પરંતુ મિત્રો, નવી યાદી બહાર પાડવામાં આવી છે. જો મિત્રો આપનું આ યાદીમાં નામ હશે તો જ તમને વિનામૂલ્યે ડબલ અનાજ આપવામાં આવશે. તો મિત્રો, નવી યાદી કેવી રીતે તપાસવી, કેવી રીતે જોવું, જેમાં મિત્રો એપીએલ, બીપીએલ અને એવાય તમામ રેશનિંગ કાર્ડ ધારકોની લિસ્ટ સામેલ કરવામાં આવેલી છે. તો આજના વિડીયોમાં મિત્રો આ લિસ્ટ વિશે સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક આપને જણાવીશું કે મિત્રો ડબલ અનાજ મેળવવા માટે તમારું નામ કેવી રીતે ચેક કરવું, નવી યાદીમાં તમારું નામ કેવી રીતે જોવું, એમની વિસ્તારપૂર્વક માહિતી જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને તેમાં તમારે સર્ચ બોક્સની અંદર મિત્રો તમારે લખવાનું છે W W W dot I P D S dot Gujarat dot G O V dot in. આ લિંક ઓપન કરવાની રહેશે. લિંક ઓપન કરશો એટલે ફર્સ્ટ ઓપ્શન રહેલું છે રેશન કાર્ડ બેનિફિશરી. એમની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે રેશન કાર્ડ બેનિફિશરીનું આવું કંઈક નવું પેજ ખુલીને આવી જશે, જેમાં યર, મંથ અને કેપ્ચા કોડ દાખલ કરવાનો હોય છે. મિત્રો, અહીંયા યર કમ્પ્લીટલી છે, પરંતુ અહીંયાથી તમારે મંથ એટલે કે મહિનો સિલેક્ટ કરવાનો રહેશે. મિત્રો, હાલ અત્યારે બે મહિનાનું એક સાથે રાશન આપવામાં આવે છે, પરંતુ આપણે May મહિનાનું જોશું. ત્યાર પછી મિત્રો અહીંયાથી તમારે કેપ્ચા કોડ, જે ખરો કેપ્ચા કોડ હોય તે અહીંયા દાખલ કરવાનો રહેશે. કેપ્ચા કોડ દાખલ કરી અને ગો ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ગો ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારી ડિસ્પ્લેની સામે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓ આપની સમક્ષ રજૂ થઈ જશે, ડિસ્પ્લેની અંદર દેખાડી દેશે. એમાં મિત્રો હાલ આપણે એક્ઝામ્પલ તરીકે કોઈપણ જિલ્લો એક પસંદ કરી લઈશું. તમે કયા જિલ્લાને જોવા માગો છો એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો હાલ કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરી લેશું. જિલ્લો સિલેક્ટ કરશું એટલે મિત્રો તમારી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં જિલ્લા વાઇઝ અલગ અલગ તાલુકા રહેલા છે. તાલુકામાંથી કોઈ પણ એક તાલુકો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. મિત્રો, જે તાલુકા વાઇઝ હોય એ લિસ્ટ આપની સામે સમક્ષ દેખાડી દેશે. તો મિત્રો તાલુકા વાઇઝ જે ગામડા આવતા હશે એમની લિસ્ટ પણ આપણી સામે ખુલીને આવી જશે. હવે અહીંયાથી મિત્રો આપને એ વાય, એપીએલ વન અને ટુ અને બીપીએલ તમામ રેશન કાર્ડ ધારકોની લિસ્ટ આપની સામે દેખાડી દેશે. એમાંથી મિત્રો હાલ આપણે બીપીએલનો કોઈ પણ એક અરજદારનું, એક ગામના એક અરજદારનું આપણે જોશું. તો મિત્રો અહીંયાથી તમે જો ક્લિક કરશો એટલે તમારી સામે બીપીએલના તમામ રેશન કાર્ડ ધારકોની લિસ્ટ આપની સામે દેખાડી દેશે. મિત્રો આ લોકોને ડબલ અનાજ આપવામાં આવશે. May અને જૂન બંને માસનું ડબલ અનાજ આ લોકોને આપવામાં આવશે. હવે મિત્રો, વધારાની માહિતી જોતી હોય તો આમના જે રેશનિંગ કાર્ડ નંબર છે એમની ઉપર ક્લિક કરશો એટલે જે ઈ કેવાયસીના મારફતે અમુક અમુક અરજદારોના રેશનિંગ કાર્ડમાંથી જે નામ કમી કરવામાં આવ્યા છે તો એ અહીંયાથી તમારી સામે દેખાડી દેશે. તો મિત્રો, અહીંયા ફક્ત એક અરજદારનું નામ રહેલું છે. કદાચ આમાં આ રેશનિંગ કાર્ડમાં કદાચ ઈ કેવાયસીના મારફતે અમુક અરજદારોના નામ કમી કરવામાં આવ્યા હોઈ શકે. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી કે જે May અને જૂન બંને માસનો એક સાથે અનાજનો જથ્થો અરજદારને આપવામાં આવે છે. હવે કયા કયા અરજદારને આપવામાં આવે છે એમની લિસ્ટ આપણે વિડીયોના મારફતે આજે જોઈ. તો મિત્રો, આ સરળ રીતથી તમે તમારું નામ શોધી શકો છો અને મેળવી શકો છો કે એ વાય, એપીએલ વન અને એપીએલ ટુ અથવા તો બીપીએલ રેશન કાર્ડ ધરાવો છો તો શું તમારું નામ સાચે જ લિસ્ટમાં છે કે નહીં. આ સરળ રીતથી તમે તમારું નામ શોધી શકો છો અને તમે આ ફ્રી રાશન પ્લસ ડબલ અનાજનો જથ્થો તમને મળવાપાત્ર છે કે નહીં તે જાણી શકો છો.